આપણી સાથે ભારતીય કિસાન સંઘના પ્રદેશ આગેવાન મનસુખ પટોડિયા જોડાઈ ગયા છે. મનસુખભાઈ, જે કમોસમી વરસાદ પડ્યો તેના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે અને ખેડૂતોના દરેક જે ખરીફ પાક હતું, ચોમાસું પાક હતું અને જે બાગાયતી પાક હતું તેમાં સંપૂર્ણ નુકસાન થયું છે અને સાથે સાથે હવે ડુંગળીના પાકને પણ ભારે નુકસાન થયું છે. શું કહેશો?
નમસ્કાર. આજે કમોસમી વરસાદને કારણે ખેતીના તમામ પાકો, પછી સોયાબીન હોય, મગફળી હોય, કપાસ હોય કે ડુંગળી હોય, શાકભાજી હોય, તમામ પાકો ફેલ ગયા છે. એવા સમયે ખેડૂતોને ખૂબ મોટું આફત આવી છે. મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. સરકારને પણ અમારી આપના માધ્યમ દ્વારા તાકીદ છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોને સહાય આપવામાં આવે, કારણ કે જે સહાય જાહેર કરવામાં આવી છે તે ખૂબ જ ઓછી છે, એના ખર્ચ પ્રમાણે સહાય નથી. એટલે આ ખેતી પ્રધાન દેશની અંદર જો ખેડૂતોને આપણે આગળ નહીં લઈ આવીએ અથવા તો એને મદદ નહીં કરીએ તો કેવી પરિસ્થિતિ પેદા થાય આવતા દિવસોની અંદર ખૂબ મોટું સંકટ આવી પડશે. કારણ કે આખા જગતનું પેટ ભરનાર ખેડૂત ઉપર આજે મુસીબતી આવી છે, મુસીબત. એવા સમયે જો સરકાર એને મદદ નહીં કરે તો કોણ કરશે? કારણ કે આ ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે ઉદ્યોગપતિઓ તેમજ અન્ય સંસ્થાઓ પણ આગળ આવી છે. એવા સમયે જ્યારે સરકારે એના ખર્ચ પ્રમાણે, માનો નહીં કે એને એક પાક વાવ્યો છે, મગફળી વાવી છે, તો એ મગફળીની અંદર એક વીઘાએ 15,000 થી 18,000 રૂપિયાનો ખર્ચ થયો છે, તો એ ખર્ચ પ્રમાણે જ વળતર જો માગે ખેડૂતો અને એને આપવું જોઈએ એવી અમારી માગણી છે.
જી મનસુખભાઈ, હવે જે પ્રમાણેની આ સ્થિતિ ઊભી થઈ છે, સરકાર પણ હવે ખેડૂતોના વારે આવ્યો છે અને આ સહાય પેકેજ પણ જાહેર કર્યું છે, છતાં પણ ખેડૂતો સરકારથી નારાજ કેમ છે?
એનું કારણ એક જ છે કે ભાઈ 3500 રૂપિયા જાહેર કર્યા છે એક વીઘાએ. હવે એક વીઘાનું ખર્ચ માનો નહીં કે મેં કીધું એ પ્રમાણે 15,000 થી 18,000 રૂપિયાનું ખર્ચ થયો. હવે માત્ર 3500 રૂપિયામાં તો એક ખાતર, માનો કે કોઈ પણ પાક વાવ્યો હોય ને એની અંદર 2-3 વખત ખાતર નાખવાનું હોય છે, એ ખાતરના જ પૈસા 3500 રૂપિયા થઈ જાય વીઘાએ. કારણ કે ખાતર મોંઘું છે, દવા મોંઘી છે, બિયારણ મોંઘા છે. અત્યારે ખેડૂતો ઘઉં વાવવાના તૈયારીમાં છે તો એ ઘઉંનું બિયારણ 1000 થી 1200 રૂપિયાનું મણ મળે છે, એક મણ. હવે એ માનો નહીં કે એવડો મોટો ખર્ચ કરે અને પછી એનો પાક ફેલ થાય ત્યારે આવી સ્થિતિની અંદર ખેડૂતોની ખૂબ પરિસ્થિતિ નાજુક છે. અત્યારે કોઈ પણ માનો નહીં કે કમોસમી વરસાદને કારણે ખેડૂતો ઓલા થયા, બાકી તો ભૂકંપ આવ્યો ત્યારે પણ વિદેશમાંથી સહાય મળી છે. એવી રીતથી આપણા ગુજરાતના ખેડૂતોને બચાવવા હોય તો સરકારે ગમે ત્યાંથી ગમે તે રીતે ખેડૂતોને કઈ રીતે વધુમાં વધુ મદદ થાય, આ દેશનો ખેડૂત કઈ રીતે બચે તેવી વ્યવસ્થા સરકારે કરવી જોઈએ.
જી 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 બિલકુલ મનસુખભાઈ, જોડાવા બદલ આપનો આભાર.